નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P R twenty four crime alert news. Ahmedabad municipal કોર્પોરેશનના ડમ્પર નીચે કચડાઈ જવાથી વધુ એક યુવકનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, શહેરના દાણીલીમડા વિસ્તારમાં કલંદરી મસ્જિદ પાસે રહેતો અમન શેખ નામનો યુવક શાહ આલમ ખાતે ડાયાબિટીસની દવા લેવા માટે મોપેડ લઈને નીકળ્યો હતો. તે દરમિયાન દાણીલીમડા પોલીસ લાઇન પાસે મ્યુનિસિપલ કોર્પોરેશનની સફાઈનું ડમ્પર પૂર ઝડપે આવ્યું હતું અને આ યુવકને ટક્કર મારી હતી. આ અકસ્માત એટલો ભયાનક હતો કે યુવક ડમ્પરના ટાયર નીચે આવી જતા તેનું માથું અને શરીરનો ભાગ છુંદાઈ જતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું, જેને પગલે અહીં લોકોના ટોળેટોળા ભેગા થઈ ગયા હતા. આ ભયંકર અકસ્માતને પગલે લોકોમાં આક્રોશ ફેલાયો હતો. આ મામલે યુવકના ફોન પરથી તેના પરિવારજનોને જાણ કરતા તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. જ્યારે ઘટનાની જાણ થતાં પોલીસ અહીં પહોંચી હતી અને યુવકની લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. બીજી તરફ ડમ્પર ચાલક ડમ્પર મૂકીને પોલીસ સ્ટેશન ખાતે હાજર થઈ ગયો હતો. ત્યારે આ મામલે કે ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી આરોપી ડમ્પર ચાલકની ધરપકડ કરી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. જોકે અકસ્માત સમયે ડમ્પર ચાલક દારૂના નશાની હાલતમાં હોવાનો સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. જય હિન્દ, જય ભારત.
On my body, I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run my.